માતા કી જય. આજ રોજ જે અત્યારે ન્યૂઝમાં ચાલી રહ્યું છે કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાનું જે મોરે મોરો જે ચાલી રહ્યું છે અત્યારે, એના માટે અમે બધા ગામવાસીઓ કાંતિભાઈમાં સપોર્ટમાં છીએ.
કાંતિભાઈના સપોર્ટમાં શું કરવા? અત્યારે જે ચોમાસું આવ્યું અને જે ડેટકા બહાર નીકળી ગયા છે આમ આદમી પાર્ટીના, તો એને મારે કહેવાનું કે કાંતિભાઈ અમારે ગમે ત્યારે તકલીફ પડે ત્યારે અડધી રાતે મહેન્દ્રનગરમાં હાજર રહીએ. તમે ત્યારે ક્યાં જાઓ? જ્યારે વ્યાજવટાની વાત આવે, કોઈ છોકરો ફસાય ત્યારે કાંતિભાઈ અમારે હળી કાઢીને હાજર થાય, એટલે અમે કાંતિભાઈ ભેગા છે. કોરોના જેવી પરિસ્થિતિ હતી, ભાઈ ભાઈનો હાથ નહોતા ચાલતા, ત્યારે કાંતિભાઈ અમારા ગામ વચ્ચે આવીને એને કીધું તું કાંઈ જરૂર પડે તો અમને કહેજો. ત્યારે કાંતિભાઈ, એટલે અમે કાંતિભાઈની સાથે છીએ. કેનાલમાં પાણી ન હોય ત્યારે કાંતિભાઈ ગમે એ અધિકારીને ખખડાવી નાખે છે. આવા બાવસ ધારાસભ્ય એટલે અમે કાંતિભાઈની હારે છીએ. અને જ્યારે પણ અમારી બેન દીકરીઓ સ્કૂલ કોલેજે જતા હોય તો કન્યા છાત્ર રોડ હે કે નવા બસ સ્ટેન્ડ હે, આવામાં જ્યારે રોમિયોગીરી કરતા હોય એને જે કાંતિભાઈની એક હાકલેથી એ બધે બંધ થઈ ગયા છે ને, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. મોરબીમાં ગમે ત્યારે જ્યારે છરીઓ હાલતા કાઢી લેતા એવા પરિસ્થિતિ આપણે જોઈએ, એટલે અત્યારે એ બધું બંધ થઈ ગયું છે, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. બાકી ચોમાસું છે અને જરાક જો પાણી ભરાઈ ગયું અને આ ડેટકા બહાર નીકળી ગયા ને એમ કહે કે કાંતિભાઈનો વિરોધ કરો, તો અમે એટલે પાણી ભરાવા બાબતે શું આવા ધારાસભ્યો ખોઈ બેસું? અમે કાંતિભાઈની હારે જ છીએ અને કાંતિભાઈની હારે જ રહેવાના છીએ. બાકી ગોપાલભાઈને જો મોરે મોરો દેવો હોય તો આવતા રહીએ મોરબી, એટલે ખબર પડે કે મોરબી વાળા મોરે મોરો કેવી રીતે દઈએ. I support Kantibhai Amrutiya. Kantibhai, તુમ આગે બઢો. કાંતિભાઈ, તુમ આગે બઢો.